ભાજપ અને કોંગ્રેસ, કોંગ્રેસ ચોવીસ બાકી છે અને ભાજપની અગિયાર બાકી છે, પણ નજર ભાજપ તરફ છે. અગિયાર કયા ઉમેદવારો છે ગુજરાતમાંથી તેની ચર્ચાઓ હવે ચોરે ચોરે થઈ રહી છે. જેમાં સૌથી મહત્વપૂર્ણ જે વાત જે છે કે ભાજપની યાદી જે છે આજે સાંજ સુધીમાં જાહેર થઈ શકે છે. આ એક મોટી ખબર છે. ગુજરાતના સાતથી આઠ ઉમેદવારોના નામ જાહેર થઈ શકે છે. ગુજરાતના અગિયાર બાકી છે. હવે જે ખબરો જે ચાલીસ ટકા બેઠકો પર નવા ચહેરાઓ મેદાનમાં આવી શકે છે. બીજી યાદીમાં નો રિપીટ થિયરી, મતલબ કે નવા ચહેરાઓ જે જૂના જે છે એને ટિકિટ મળવાની શક્યતાઓ ખૂબ જ ઓછી છે. અમરેલીમાં પાટીદાર મહિલા ચહેરાને સ્થાન મળી શકે છે. સાબરકાંઠામાં ઓબીસી ચહેરાને મેદાનમાં ઉતારી શકે છે. અમદાવાદ પૂર્વમાં ગોરધન ઝડફિયા, અમદાવાદ પૂર્વમાં વલ્લભ કાકડિયાનું નામ છે. તો એક પછી એક જે નામ ચર્ચાઈ રહ્યા છે. મહેસાણામાં પાટીદાર યુવા ચહેરાને ટિકિટ મળી શકે છે. વલસાડમાં આદિવાસી યુવા ચહેરાને મેદાનમાં ઉતારી શકે છે. હાલાકી સુરતથી દર્શના જરદોશને પાછી ટિકિટ આપવાની શક્યતાઓ જો એમને નથી મળતી તો હેમાલી બોગાવાલાની ચર્ચા ચાલી રહી છે. અમરેલીમાં કોંગ્રેસે જે વાત જે કરી છે જેની ઠુમ્મર, તો ભારતીય જનતા પાર્ટી પણ મહિલા વર્સિસ મહિલાની વાત કરી રહી છે. સુરતમાં હેમાલી બોગાવાલા અથવા નવા ચહેરાને તક પડી શકે છે. ભાવનગરમાં યુવા કોળી સમાજને તક મળી શકે છે. છોટાઉદેપુરમાં રાઠવા પરિવારમાંથી કોઈકને ટિકિટ મળી શકે છે. તો મહેસાણામાંથી પાટીદાર યુવા ચહેરાની જ્યારે વાત થઈ રહી છે, કોંગ્રેસની વાત કરીએ તો કોંગ્રેસની બીજી યાદી આજે જાહેર થશે. ગુજરાતની ચૌદ બેઠકો માટે આ બેઠકમાં ચર્ચા થઈ છે. એમાં પોરબંદરથી લલિત વસોયા લગભગ ફાઇનલ થઈ ચૂક્યા છે. કોંગ્રેસ હાઈકમાન્ડ સાથે વસોયાની ટેલિફોનિક વાતચીત પણ થઈ છે અને લલિત વસોયા ઓલરેડી બે હજાર ઓગણીસમાં અહીં ઉમેદવાર પણ હતા. હવે પાટીદાર વર્સેસ પાટીદારનો મુકાબલો, મનસુખ માંડવિયા ત્યાં ગયા છે અને લલિત વસોયા અમરેલીથી જેની ઠુમ્મરની ચર્ચાઓ જે છે. આ ઉપરાંત બનાસકાંઠામાં ગેનીબેન ઠાકોર, આ ઉપરાંત પાટણમાં ચંદનજી ઠાકોર, તો આ બધી ચર્ચાઓ ચાલી રહી છે. તો ભાજપ અને કોંગ્રેસની વાતો થઈ રહી છે, પણ કોંગ્રેસના ચોવીસ બાકી છે, ભાજપના અગિયાર બાકી જે છે. તો હવે ગમે તે ક્ષણે નામ જાહેર થઈ શકે છે. હિતેન અમારી સાથે જોડાઈ ગયા છે. હિતેન, ક્યાં સુધીમાં અગિયાર નામ આવી શકે છે? કારણ કે હવે જે નામ સામે આવશે એમાં લગભગ નો રિપીટની થિયરી સૌથી વધારે ચર્ચામાં છે. નો રિપીટ થિયરી, તો આજે કોઈ નામ સામે આવી શકે છે હિતેન?
બિલકુલ જનક, અગર જો વાત કરીએ તો આ અગિયારમાંથી અગર કોઈને રિપીટ કરવાનું હોત તો નિશ્ચિત તૌર પર પ્રથમ યાદીમાં જ તે સાંસદનું નામ જે છે તે આવી ગયું હોત, તો પંદરની જગ્યાએ તે આંકડો વધારે ગયો હોત. પણ પંદર પર સહમતિ થયેલી, બાકી અગિયાર પર નવા નામ સાથે ફરી એકવાર આવવા માટે સૂચનો આપવામાં આવેલા, જેના ઉપર ગઈકાલે સાંજે પ્રધાનમંત્રીની મોહર જે છે તે સીઈસીની બેઠકમાં લાગી ચૂકી છે. એટલે નામો નક્કી થઈ ચૂક્યા છે. હાલાકી આજે ત્રણથી ચાર નામો હશે જે જેની જાહેરાત જે છે તે સૌથી છેલ્લે કરવામાં આવશે. અનુમાન હંમેશા એ જ જોવા મળ્યું છે કે જુનાગઢ, ભાવનગર આ એવી બેઠકો છે, અમરેલી, જેમાં ક્યાંક ને ક્યાંક રાજનીતિ જે છે જે બેઠકો ઉપર એકદમ પીક ઉપર જોવા મળતું હોય છે, સંગઠન કોંગ્રેસ હોય કે ભારતીય જનતા પાર્ટી હોય, એટલે આ બેઠકો પર ઉમેદવાર જે છે તે હંમેશા સસ્પેન્સમાં રાખવામાં આવે છે અને સૌથી અંતમાં જે છે તે નામોના એલાન કરવામાં આવે છે.
હમ
એટલે આજે પણ મનાય એવું રહ્યું છે કે આજ સાંજે જે ભારતીય જનતા પાર્ટીની લિસ્ટ આવશે તેમાં ભારતીય જનતા પાર્ટીના ગુજરાતના સાતથી આઠ નામો હશે. તેના સિવાય જે બચેલી બેઠકો હશે તેની યાદી જે છે તે સૌથી અંતમાં જાહેર થશે. બાકી બેઠકો પર ઉમેદવાર જારી કરી દેવામાં આવશે. પણ સૌથી મોટો અને મોટો ટ્વિસ્ટ જે છે તે કેટલીક બેઠકો પર જોવા મળશે તે હશે અમદાવાદ પૂર્વ. અમદાવાદ પૂર્વમાં બે એક્સ હોમ મિનિસ્ટર જે છે તે પોતાની દાવેદારી નોંધાવી ચૂક્યા છે, જેમાંથી એક અત્યારે ઉપાધ્યક્ષના પદ પર છે ગોરધન ઝડફિયા અને એક
પ્રદીપસિંહ.
પ્રદીપસિંહ જાડેજા. આ બંને દાવેદારી નોંધાવી છે. શું આમને આપવામાં આવશે કે આના સિવાય કોઈ નવો ચહેરો હશે?
હમ
બરોડા બેઠક પર ચર્ચા ચાલી રહી છે, નવા ચહેરા સાથે પાર્ટી મેદાનમાં ઉતરે. સુરત બેઠક પર ચર્ચા ચાલી રહી છે, મૂળ સુરતી નવા ચહેરા સાથે પાર્ટી મેદાનમાં ઉતરે. કેસી પટેલ વલસાડથી છે, તેમની ઉંમર ચુમ્મોતેર થઈ ચૂકી છે, હની ટ્રેપ જેવા વિવાદમાં ફસાઈ ચૂક્યા છે, એટલે સ્યોર જ છે પાર્ટી કે ત્યાં એક નવા આદિવાસી ચહેરા સાથે મેદાનમાં ઉતરવામાં આવશે. સાબરકાંઠામાં, સુરેન્દ્રનગરમાં આ બંને જગ્યાએ ક્યાંક ને ક્યાંક નવા ઓબીસી અને ઠાકોર ચહેરા સાથે પાર્ટી જે છે તે મેદાનમાં ઉતરશે. સુરેન્દ્રનગરમાં પણ જે મહેન્દ્ર મુંજપરા છે તે બિનવિવાદિત ચહેરો છે, કેન્દ્રીય રાજ્યમંત્રી છે, પણ તેમના પરફોર્મન્સને લઈને સવાલ વારંવાર ઊભા થયા છે, જેથી હવે એક એવા ચહેરાને ત્યાં બેસાડવામાં આવશે કે જે ક્યાંક ને ક્યાંક સારું પરફોર્મ કરી શકે, જમીની સ્તર પર લોકો સુધી કનેક્ટ થઈ શકે.
હમ
મહેન્દ્ર મુંજપરા વિવાદમાં નહીં જોડાયા, પણ કામના મામલામાં થોડું ઢીલાઈ જરૂર જોવા મળ્યું છે.
બિલકુલ નહીં.
લોકો સાથે એવું કનેક્ટ તેમનું જોવા નહીં મળ્યું જે જેવું કનેક્ટ તેમનું ડોક્ટર તરીકે પોતાનું.
હિતેન, નામ કોણ છે સુરેન્દ્રનગરમાં? નામ નામની જે વાત જે છે, બહુ નામો ચર્ચામાં આવ્યા, નામ કોણ છે સુરેન્દ્રનગરમાં એની બહુ ચર્ચા થઈ રહી છે.
જનક, જુઓ, નામ અગર ભારતીય જનતા પાર્ટીમાં તમે જેના પણ નામ અગર ચલાવી લેશો, હંમેશા એ જોવા મળ્યું છે કે પ્રધાનમંત્રીએ પછી પોતાનો તુરુપનો ઇક્કો કાઢ્યો છે અને તે ચાર નામમાંથી ચાર નામને અલગ કરીને પાંચમું જ નવું નામ જોવા મળતું હોય છે.
હમ હમ હમ
એટલે આ વખતે પણ કંઈક એવું જ જોવા મળશે કે કોઈ એક નવો ચહેરો અને એવો ચહેરો ગોતવામાં આવશે, યુવા ચહેરો.
હમ હમ
જો આ વખતે એક સંકેત સાફ આપી દેવામાં આવ્યા છે કે જેની પણ ટિકિટ કાપવામાં આવશે ત્યાં શિક્ષિત વર્ગને વધુ ફોકસ આપવામાં આવશે, શિક્ષિત વર્ગ સિવાય યુવા ચહેરાને તક આપવામાં આવશે.
બિલકુલ,
અને જે હિસાબે મહિલા મહિલાઓની ભાગીદારી વધારવાની વાત થઈ હતી તો પંદરમાંથી માત્ર બે મહિલાઓને ટિકિટ આપવામાં આવી છે. એટલે બે હજાર ઓગણીસમાં અગર કુલ મળાવીને છવ્વીસમાં જોઈએ તો છ સાંસદ મહિલા હતી. તો આ વખતે જ્યારે આરક્ષણ પોતે જ મહિલા આરક્ષણ સરકારે આપ્યું છે તો નિશ્ચિત તૌર પર તેત્રીસ ટકાના હિસાબે ભાગીદારી વધશે, તો નવ જેટલી બેઠક પર મહિલા જોવા મળશે.
બિલકુલ. તો એક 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 મેસેજ એ છે કે શિક્ષિત, એજ્યુકેટેડ જે લોકો જે છે એમનો ચાન્સ વધારે છે ને મહિલા ઉપર વધારે. હવે જે સેકન્ડ યાદી આવી રહી છે એમાં સૌથી વધારે ફોકસ હશે, કારણ કે બે હજાર ઓગણીસમાં છ મહિલાઓ ઓલરેડી રિઝર્વેશન ભારતીય જનતા પાર્ટી આપ્યું જ હતું. તો ગૌરવ આપણી સાથે જોડાઈ ગયા છે. ગૌરવ.